જય સિયારામ. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સૂત્ર આપનાર અને યુવાઓના પ્રેરણાત્મક એવા સ્વામી વિવેકાનંદજી વિશે મારે જે વાત કરી છે. મિત્રો, સ્વામી વિવેકાનંદજીને આપણે સર્વે યુવાઓ, બધા જ લોકો જાણીએ છીએ કે એક મહાન સંત અને મહાન એવા વ્યક્તિ હતા કે જે યુવાઓને, કરોડો યુવાઓને જેમના વાતોથી, જેમના શબ્દોથી પ્રેરણા મળે છે, ઉત્સાહ મળે છે, જુનૂન મળે છે અને જેમને કહેવાય ને કે ભારતના હિન્દુ ધર્મને પ્રતિનિધિત્વ કરીને ખૂબ જ આગવું ઓળખ અપાવી છે. અને કહેવાય છે કે શિકાગો ખાતે સ્વામી વિવેકાનંદજીએ જે સ્પીચ આપી હતી, એ સ્પીચ આજે પણ, એ સ્પીચને જે 1893માં આપેલી એ સ્પીચ હતી શિકાગો ખાતે, કે જેને જ્યાં વિશ્વ ધર્મ પરિષદ ભરાણી હતી, એ સ્પીચમાં હિન્દુ ધર્મ શું છે અને વિશ્વ આખાને હિન્દુ ધર્મનો પરિચય આપ્યો હતો અને હિન્દુ ધર્મનું જેમને પ્રતિનિધિત્વ કરીને હિન્દુ ધર્મની એક નવી જ વ્યાખ્યા શરૂ કરી હતી અને વિશ્વ કક્ષાએ હિન્દુ ધર્મને માન્યતા અપાવનાર એવા શ્રી સ્વામી વિવેકાનંદજી. કહેવાય છે કે એમણે ધર્મની પ્રચારની સાથે સાથે જ્યારે તે યુવા અવસ્થામાં હતા ત્યારે ક્રિકેટ પણ રમેલી છે. મિત્રો, આપણે બધાએ લગાન પિક્ચર તો જોયેલી જ છે. તો 12 જાન્યુઆરી 1863માં જન્મેલા સ્વામી વિવેકાનંદજી, કે જ્યારે તેમનું બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. અને કહેવાય કે મિત્રો, એમનો જે જન્મદિવસ છે, એટલે કે 12 જાન્યુઆરીને વિશ્વ યુથ દિવસ તરીકે મનાવવામાં આવે છે. મિત્રો, વાત છે 1884ના ગાળાની. અંગ્રેજોએ આમ તો 1792માં જ કલકત્તા ક્રિકેટ ક્લબ, એટલે કે બ્રિટન બહારનું સૌથી મોટું ક્રિકેટ ક્લબ જે છે એ અંગ્રેજોએ કોલકાતાના ઈડન ગાર્ડન, જે ભારતનું સૌથી પ્રાચીન ગાર્ડન જેને ક્રિકેટ ગાર્ડન કહેવામાં આવે છે, ઈડન ગાર્ડન ખાતે કોલકાતા ક્રિકેટ ક્લબ બનાવ્યું હતું, જેમાં અંગ્રેજો પોતાના મોજ શોખ ખાતર ક્રિકેટ રમતા હતા અને આ વસ્તુ જોઈને ભારતવાસીઓ પણ પ્રેરણા હતા. અને એ વસ્તુ જ્યારે રમાઈ રહી હતી ત્યારે કહેવાય કે સરદાર રે, એટલે કે જે કોલકાતાના વાસી છે, એમણે એક બીજું ક્રિકેટ ક્લબ બનાવ્યું, ભારતીય ક્રિકેટ ક્લબ બનાવ્યું અને જેનું નામ હતું ટાઉન ક્લબ. ટાઉન ક્લબમાં ભારતીયોએ ક્રિકેટ રમવાનું શરૂ કર્યું અને હેમચંદ્ર ઘોષ જે હતા તેમને નરેન્દ્રનાથ દત્ત એટલે કે સ્વામી વિવેકાનંદજીને પ્રેરણા આપી કે તમે પણ ક્રિકેટ રમો અને આગળ આવો. અને કહેવાય છે કે કલકત્તા ક્રિકેટ ક્લબ અને ટાઉન ક્લબની ખાતે બંનેની એક મેચ રમાણી.
અને એ મેચ એવી હતી કે જે અંગ્રેજો અને ભારતીયો માટેની એક એવી મેચ હતી કે અંગ્રેજોને જડબાતોડ જવાબ દઈ શકે અને આ મેચમાં અંગ્રેજોનું જે અભિમાન હતું એ તૂટી શકે જો મેચ આપણે જીતી જઈએ તો, એવી મેચ હતી. અને તેમાં એટલે કે નરેન્દ્રનાથ દત્ત એટલે કે આપણા સ્વામી વિવેકાનંદજી એ મેચ રમે છે પોતાની યુવા અવસ્થામાં. આમ તો સ્વામી વિવેકાનંદજી ક્રિકેટની સાથે ફૂટબોલ, વોલીબોલ અને કસરતો જેવી ઘણી બધી વસ્તુઓમાં તેઓ પારંગત હતા, પણ આ મેચ એક હિન્દુસ્તાનની, આપણા ભારતની એક એવી મેચ હતી કે જે અંગ્રેજોને તેનું અભિમાન તોડવા માટેની મેચ હતી. જેમ લગાન પિક્ચર આપણે જોયું તે જ તેના કરતાં પણ વધારે આ એવી એક્સાઇટમેન્ટ હતી કે અંગ્રેજો સાથે એક પહેલી આર પારની લડાઈ લડાવવા જઈ રહી હતી, એવી લડાઈ કે જેમાં એનું અભિમાન તૂટવાનું હતું જો આપણે જીતત તો. અને બને છે બી એવું કે મેચ રમી છીએ આપણે અને સ્વામી વિવેકાનંદજીની જે બોલિંગ એવી ઘાતક હતી, સ્વામી વિવેકાનંદજીએ 7 વિકેટ ખેરવી નાખી હતી અંગ્રેજોની. વિચાર કરો, એક એવી ટીમ કે જે હજી તો શરૂઆત છે ક્રિકેટ રમવાની, તેને અંગ્રેજોની પીઢ ટીમની 7 વિકેટ પાડી નાખી હતી અને ફક્ત 20 રન જ અંગ્રેજોની આખી ટીમ બનાવી શકી હતી. વિચાર કરો કેટલી ઘાતક એ આપણી ટીમ હશે અને કેવો એ અંગ્રેજો સાથે બદલો લીધો હશે. કહેવાય છે કે એ મેચ આપણે અંગ્રેજોને હરાવી દીધી હતી, તેનો અભિમાનને ચકનાચૂર કરી નાખ્યું હતું. નરેન્દ્રનાથ દત્ત એ જ સ્વામી વિવેકાનંદજી કે જેની અંદર આ જુનૂન આગ રહેલી હતી. વિચાર કરો કે જો ક્રિકેટમાં આગળ વધ્યા હોત તો તેની ખ્યાતનામ, તેનું નામ ક્યાં ને ક્યાં સુધી પહોંચ્યું હોત. પણ ત્યારબાદ તેને આધ્યાત્મિક રસ્તો લઈ લીધો અને ધર્મ તરફ વર્યા. અને જે કહેવાય છે ને કે 1893માં જે શિકાગો અને વિશ્વ ધર્મ પરિષદ યોજાઈ હતી, તેમાં ભારતને સ્વામી વિવેકાનંદજીએ હિન્દુ ધર્મનું જે બીજ છે, જે વાત છે, જે વિચારો છે એ સમગ્ર વિશ્વમાં રેલી દીધા હતા અને પરચમ લહેરાઈ દીધો હતો સનાતન ધર્મનો. એવા સ્વામી વિવેકાનંદજી એ સમયે એની અનદેખી વાત કે ક્રિકેટ પણ રમ્યા હતા અને એક જ મેચમાં તેમને 7 વિકેટ ફેરવી હતી. આ વાત બહુ ઓછા લોકોને ખબર હશે. તમને ખબર હતી કે નહીં એ વાત કોમેન્ટમાં જરૂર જણાવજો અને સ્વામી વિવેકાનંદજીના કઈ વાત, કયા વિચારો તમને વધુ આવે છે એ પણ કોમેન્ટમાં કરજો અને મારા વિડીયો તમને કેવા લાગે છે એ ચોક્કસથી કોમેન્ટમાં કરજો. અને મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપસોને જય શ્રી રામ, જય.